સોમવારથી નવરાત્રીની શરૂઆત થવા જઈ રહી છે, તો બીજી તરફ ગુજરાતમાં વરસાદ જામી રહ્યો છે. ત્યારે ધીમે ધીમે વરસાદ પડવાનો વિસ્તાર પણ વધી રહ્યો છે. ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં પડેલા વરસાદના આંકડા પ્રમાણે ચોર્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાંથી સૌથી વધારે વરસાદ ભરૂચ અને સુરતમાં નોંધાયો હતો. તો હવે કયા કયા વિસ્તારોમાં સૌથી વધુ વરસાદ પડવાની શક્યતા છે તે અંગે આપણે વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઉત્તર ગુજરાત ક્ષેત્ર, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં છૂટાછવાયો વરસાદ પડવાની શક્યતા છે. ત્યારે આજે વહેલી સવારથી જ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. અમદાવાદ શહેરના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. એસજી હાઈવે, થલતેજ, પ્રહલાદનગરમાં મુશળધાર વરસાદ વરસ્યો છે. તેમજ અખબારનગર, વસ્ત્રાપુર સેટેલાઇટમાં પણ ભારે વરસાદ નોંધાયો છે, જેના પગલે વિઝિબિલિટી ઓછી હોવાથી વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ વચ્ચે હવામાન વિભાગે આજે ઓગણત્રીસ તાલુકામાં વરસાદનું યલો એલર્ટ પણ જાહેર કર્યું છે. તો સુરત અને ભરૂચમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી રહેશે, ત્યારે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે અને બાકીના જિલ્લાઓમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. કચ્છ અને ઉત્તર ગુજરાતને બાદ કરતા તમામ જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. ત્યારે આ અંગે પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરતા જણાવ્યું કે બે હજાર પચીસનું જે ચોમાસું છે તે તેના અંતિમ ચરણમાં છે, ત્યારે બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનવા જઈ રહ્યું છે, જેના કારણે નવરાત્રી પર ભારે વરસાદ પડવાની સંભાવના છે. ત્યારે આગામી સાત દિવસ કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી નથી. તેમજ આગામી ચાર દિવસ ગાજવીજ સાથે ત્રીસથી ચાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. ત્યારે અત્યાર સુધીમાં સામાન્ય કરતા ચોવીસ ટકા વધુ વરસાદ નોંધાઈ ગયો છે. આ વરસાદે નવરાત્રીના આયોજકોની ચિંતામાં પણ વધારો કરી દીધો છે. ત્યારે આગામી દિવસોમાં ગરબાના આયોજન માટે તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી હતી, ત્યારે આ રીતે વરસાદનું આગમન થતા આયોજકોના પરસેવા છૂટી ગયા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે અમદાવાદમાં વરસાદ જો આવશે તો નવરાત્રી બગડશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્ય જરૂરથી જણાવજો અને આવા વધુ વેધર અપડેટ્સ માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.